આ તરફ junagad જિલ્લાના માંગરોળ તાલુકામાં છેલ્લા ઘણા સમયથી પથ્થરની ખાણો બે રોકટોક ચાલતી હોવાની અનેક વખત ફરિયાદો ઉઠી છે અને આ ખાણોના કારણોની આજુબાજુ વિસ્તારના ખેતરોમાં ધૂળો ઉડવાથી ખેતરોમાં ભારે નુકસાની થઈ જાય છે અને પાક પણ ધૂળથી દટાઈ જાય છે. જ્યારે આજુબાજુ રહેણાંક વિસ્તારમાં પણ લોકો ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે, પરંતુ બે રોકટોક ખાણો ધમધમતી જોવા મળે છે, પરંતુ તપાસના નામે મીંડું. આજે શાપુર ગામના લોકોએ મામલતદાર માંગરોળને લેખિતમાં રજૂઆત કરી ખાણો બંધ કરવાની માંગ કરી છે. જ્યારે ખાસ વાત કરીએ તો માંગરોળ પંથકમાં સીલ, સાંગાવાડા, દિવાસા સહિતના વિસ્તારોમાં ગેરકાયદેસર ખાણો ચાલતી હોવાની પણ આશંકા છે, પરંતુ કોઈ તપાસ નહીં. જ્યારે દિવાસાની લઈને ચોરવાડ, ગળુ સહિતની દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં ગેરકાયદેસર ખાણો ધમધમતી હોવાની આશંકા છે, પરંતુ ખાણ ખનીજ વિભાગ ઘોર નિંદ્રામાં પોઢી રહ્યા છે કે કેમ પછી કે પછી આંખ આડા કાન કરી રહ્યા છે, આવી અનેક ચર્ચાઓ સંભળાઈ રહી છે.
હવે શાપુર ગામમાં અત્યારે જે ખાણની લીઝ મંજૂર થઈ ગયેલ છે, ખાણની લીઝ અત્યારે મામલતદારમાં અમે આવેદનપત્ર આપવા આવ્યા છે કે ખાણની લીઝ તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે અને જે આજુબાજુમાં જે થતું નુકસાન છે એમાં ઘટાડો આવે, એ મામલતદારને અને આ માધ્યમ દ્વારા કલેક્ટરને અમે રજૂઆત કરીએ છીએ.
આ બોડી વિસ્તાર છે જ્યાં ખાણની લીઝ મંજૂર કરે અને પોતે આ ઝાડવાને અને માણસોને બહુ અતિ નુકસાન થાય છે. આ 300થી 400 માણસ ત્યાં વસવાટ કરે છે અને તેને લીધે ઝાડવા અને આ લોકો બધા ગરીબ એના ઉપર આજીવન એનું જીવન જીવવા જરૂરિયાત કરે છે.